ભરૂચ એલસીબીની ટીમે અંકલેશ્વર ખાતેથી ઝડપાયેલા કોલસા કૌભાંડમાં સાત આરોપીની અટકાયત બાદ અન્ય 10 ઇસમોને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા હતા. ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે અંકલેશ્વર નેશનલ હાઈવે નંબર 48 પર એક ગોડાઉનમાંથી સારો કોલસો કાઢી લઈને કોલસામાં ભેળસેળ કરવાની પ્રવૃત્તિનો પર્દાફાશ કરીને આ ગુનામાં સંડોવાયેલા સાત ઇસમોને મુદ્દામાલ સાથે ઝડપી લઈને અન્ય 10 ઇસમોને વોન્ટેડ જાહેર કર્યા હતા. જિલ્લામાં ગુનાઓ તથા અટકાવવા તથા વણશોધાયેલા ગુનાઓ શોધી કાઢવા અસરકારક કામગીરી કરવા ઉચ્ચ અધિકારીઓ તરફથી જિલ્લાના પોલીસ વિભાગને સૂચના આપવામાં આવેલ હોય, જેના અનુસંધાને ભરૂચ local crime branch in charge PI A A ચૌધરીના માર્ગદર્શન હેઠળ local crime branch PSI RK તોરાણીની team સાથે અંકલેશ્વર શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન માહિતી મળી હતી કે સુરત મગદલ્લા પોર્ટ ખાતેથી ટ્રાન્સપોર્ટ મારફતે લઈ જવાતા ઇમ્પોર્ટેડ કોલસાને નેશનલ હાઈવે નંબર 48 પર સુરતથી અંકલેશ્વર તરફ જતા લક્ષ્મી વેબ્રિજ પાછળ આવેલ નઈમભાઈના ગોડાઉનમાં શ્યામ એન્ટરપ્રાઇઝ ટ્રેડિંગમાં કરશનભાઈ ગોવિંદભાઈ રંગપરા અને તેના બીજા ભાગીદારો ટ્રાન્સપોર્ટ ટ્રકમાંથી ઇમ્પોર્ટેડ કોલસો કાઢી લઈને ગોડાઉનમાંથી કોલસા સાથે થાનની કાળી માટી અને ફ્લાયએશ મિક્સ કરીને સારા કોલસાની જગ્યાએ ભેળસેળ કરેલ કોલસાનું વેચાણ કરે છે અને હાલ તેઓના ગોડાઉન પર આ પ્રવૃત્તિ ચાલુ છે. એલસીબીની ટીમને મળેલ માહિતીના આધારે ઉપરોક્ત જગ્યાએ રેડ કરતા ગોડાઉનમાં સાત ઇસમો મળી આવ્યા હતા. સદર ઇસમોની પૂછપરછ કરતા ટ્રકમાંથી ઇમ્પોર્ટેડ કોલસો કાઢી લઈ તેમાં થાનગઢનો કોલસો તથા ફ્લાયએશ ઉમેરી કંપનીમાં મોકલતા હોવાની કબૂલાત કરી હતી. વધુ તપાસ કરતા ઉપરોક્ત કોલસો અગ્રવાલ કોલ કોર્પોરેશન ખાતેથી ભરી દહેજ ખાતે આવેલા GACL NALCO Alkais and private limited કંપનીમાં જવાનો હોય, કંપનીના માણસોને બોલાવી ચકાસણી કરાવતા ઉપરોક્ત કોલસો તેઓએ મંગાવેલ પ્રમાણેનો ન હોય ભેળસેળવાળો હોવાનું જણાઈ આવ્યું હતું. આ સંદર્ભે સદર કંપની સાથે છેતરપિંડી કરેલ હોવાનું જણાતા તેમની ફરિયાદ લઈને ઘટના સ્થળેથી હાજર મળેલ ઇસમો વજુભાઈ ભીમાભાઈ માલકિયા, રાજેન્દ્ર શ્રીરામ કાલુ સરોજ, રોહિતભાઈ લાલાભાઈ કટારા, અજયભાઈ લાલાભાઈ કટારા, રઈસ અફસર અલી, શેરુ રાયસિંગ અમલિયાર, અજમલ હુસૈન રેશમ અલી નાઓને ઝડપી લઈ અંકલેશ્વર તાલુકા પોલીસ મથક ખાતે ગુનો દાખલ કરાવ્યો હતો. જેમાં અન્ય વોન્ટેડ ઇસમો કરશનભાઈ ગોવિંદભાઈ રંગપરા, મુકેશભાઈ નામનો ઈસમ, અરવિંદભાઈ ગળચરભાઈ, જીગરભાઈ, કુલદીપ ગઢવી, દિવ્યેશ પટેલ, લખન ગોસ્વામી, ચૌહાણ દીપકભાઈ જયંતિભાઈ, ઇન્દ્ર વિજયસિંહ, નાઓને વોન્ટેડ જાહેર કર્યા હતા. લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે આ ગુના હેઠળ ગોડાઉન પરથી મળી આવેલ ઇમ્પોર્ટેડ કોલસો આશરે 90 ટન, ગોડાઉનમાં પડેલ થાનની માટી આશરે 35 ટન, ફ્લાય એશ આશરે 20 ટન, ચાર ટ્રકો જોન ડિયર કંપનીનું 5310 લોડર, ફોર વ્હીલ કાર, એક મોટરસાયકલ, મોબાઈલ નંગ 9 તેમજ ટ્રકમાં રહેલ કોલસો મળી કુલ 71 લાખ ઉપરાંતનો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
ભરૂચ એલસીબીની ટીમ દ્વારા એક કોલસા જે છે એ બાબતેનો એક ગુનો દાખલ કરવામાં આવ્યો છે. જે ગુનાની વિગત એવી છે કે આ જે કોલસાનું જે કન્ટેનર છે એ ઇમ્પોર્ટેડ કોલસા છે, એ મગદલ્લાથી આગળ મગદલ્લા ઇમ્પોર્ટ થતું હતું અને ત્યાંથી પછી આગળ જીએચસીએલ કંપની જે છે ત્યાં આગળ જતું હતું. પણ કેટલાક ઈસમો દ્વારા આ જે કોલસો જે છે એ વચ્ચે કોઈ એક જગ્યાએ ગોડાઉનમાં લઈ જઈ તેમાંથી કોલસો કાઢી લઈ અને એની જગ્યાએ થાનની માટી તથા ફ્લાય એશ વગેરે મિક્સ કરી અને એક પ્રકારની છેતરપિંડી આચરવાનો એક આ ગુનો છે એ એલસીબી ભરૂચ દ્વારા શોધી કાઢવામાં આવ્યો છે. આ બાબતે અંકલેશ્વર રૂરલ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવ્યો છે. સાત જેટલા આરોપીઓ જે છે એમાં અટક કરવામાં આવ્યા છે અને કુલ એમાં જે આરોપીઓ છે, લગભગ 17એક જેટલા આરોપી જે છે તેના નામ આમાં સામેલ છે અને આ બાબતેની તપાસ છે એ એલસીબી છે ભરૂચ એ કરી રહી છે હાલમાં.
સર, આ લોકોનો ઈમો કઈ રીતનો હતો? કઈ રીતનું આખું કાવતરું કરાતું?
બેઝિકલી આ જે ઇમ્પોર્ટેડ કોલસો છે બહારથી આવે છે અને એ જે તે કંપનીમાં આ જતો હોય એ દરમિયાન વચ્ચેથી જ આ કન્ટેનરને ડાયવર્ટ કરી અને એમાંથી કોલસો કાઢી અને એની જગ્યાએ એટલું ને એટલું વજન રહે એ બાબતની બીજી કોઈ વસ્તુઓ અંદર મૂકી અને એક પ્રકારની આ એમની એમો હતી. હાલમાં આની આ તપાસ ચાલુ છે, ઊંડાણપૂર્વકની તપાસ ચાલુ છે. કેટલા સમયથી ચાલુ હતી અને એ લોકોનો ગુનાહિત ઇતિહાસ શું છે એ બાબતની તપાસ હાલમાં ચાલુમાં છે.